હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો સીતારામ બધાને, કી હે બધા મજામાં? જો કે બધા મજામાં જ હે. તો અટાણે વાગે ગયા સો, મેં સો વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો હે. ને જો અમારે હે ને મોરલા ચણવા આવે તો મારા પપ્પાએ હમણાં હે ને ચણ નાખી મોરલાને, તે વાઘડી હે ને ધીરે ધીરે થતા થતા આવી. અહીંથી આ વંડી ઠેકે ને જ્યાં પાછળની વંડી દેખાય ને ત્યાંથી ઠેકે ને અહીંયા હાલે ને પછી ઓલી સાઈડ જાય ને અડધા ઓલી ગમતી જ આવે જાય બકાલું હે ત્યાંથી. ને અમે જઈએ અહીં બાજુની વાડી ઢાળા. અમે જો આ વાગામાં પુગાવ્યા બાજુની વાડી. જો
ના એવા છે પોપિયા.
એને નહીં પોપિયા મલક હે નહીં,
પોપિયાને કાં કરો સીતાફળ તો જોઈ તો તોડ્યા હોય તો ન તોડાય આવે ભાંગે પડે.
સીતાફળ તો આપણી હે હો, એ નો ખોટે ખોટા તોડતી.
તોડવા ને
હવે જો ઓલા કૃષિ વાળાની નારિયેળી કેટલી હોય જોતા
એ પાણી પીવરાતા હોય કે ન પીવરાતા, આપણા જેટલું તો એ પીવરાતા તો એ
નહીં આવ્યા હોય કા અમૃત
એમાં વાંધો
એ આવો ને તમે આવો. જો મોરલો આવ્યો, મોટા બધા પીછા વાળો. જોતા એ જાય તે અસલનો
પાણી પીવા જાય,
પાણી પીવા જાય. વાલી કુંડળી બનાવી ને એમાં હું હાટે ઊભી થાય એટલે ઉડે જાહે બિસાડો, પાણી નહીં પીએ.
પાણી પીવા
ના રે ના ના ઊભો,
દીવે બિચારા.
હું આગળ હલી એટલે ઉડે જવાનો, એટલે હું હલતી ને જ.
વરે હેઠો ઉતરો હીતા. હે ને આ હરપની કાચલી હે.
એ આમાં ગરે ને
જો અહીંથી આ ઉડી ન જાય એવા હાટું રાખ્યા અહીં સુધી. જો એનું પૂતળું થોડું કાંઈ દેખાતું હે. અવળી મોટી હરફની કાચલી હે. જો કીડીયું આવે ગયું એમાં, આવે ગયું ને. એ કિસને કેચોલી ઉતારી.
કીડીઓ આવી.
હા, કીડીયું આવે ગયું
હવે આગળ તાર બાપે હું કેટલી વારમાં કીડીઓ આવે ગઈ છે.
તો કીડીયું તે પુગે જ આવે ને. બહુ મોટી હે.
બહુ મોટી નહીં છે. આ ગરે ને આખો હરો
હમ આ કોબરાની હે.
કીડી હોય ખબર જાય.
A few moments later.
જો હે ને આ માખણ કાઢી લીધું, એ માખણનું ઘી બનાવીએ ને અહીંયા દૂધ ગરમ થાય, અહીંયા ઘી બને. બે ચૂલે એક એક કામ વહેલા ફ્રી થાય ને બે કરીએ તો. આ હમણાં જો આકરી ગરમ તો થઈ ગયું ને વા હે ને માખણ એવી ઓગર હે ને એમાંથી છાશ હે એ બર હે. જા રીંગણા આવ્યા ચોરિયા હે ને. જો અહીંયા હે, અહીંયા હે, પછી હજે જો આ એક વા દેખાતું નથી.
હા,
અમે બટેટા વાવ્યા જો,
ક્યાં તોળા?
ઝીણકા ઝીણકા થયા. એક તોડ્યું ને એક આ બીજું તોડ્યું. હેવ ને બે થયા તા કામ.
હા, આ છે હો.
ગોડવા પડે,
ઈ તો મોટું થયું લાગે નહીં પપ્પા?
આ તો મોટું થઈ ગયું,
તો ભલે નહીં હોય અંદર.
બગડે જાય પછી કામ
બગડે જશે, પાણી વાળા થાય.
જો ઈ એક મોટું થઈ ગયું અહીં કરો તા.
એવડું બધું
હા,
આમાં
એમાં આજે નહીં થયા હોય. હમ
આ છે ગા
આ પાંદડા કે
હમ
આર્યા
એ આખું ઝાડવું જ ઉપાડ લ્યો પપ્પા.
હમ આ તો આમાં તો ઉખી છે બટેટામાંથી,
આમાંય છે એમ.
અને આની પાસે દાટે દઈએ
પાછા ઉગે ન આવી કે ઉગે
ઉગે.
કામ મમ્મી એમાંય છે.
આર્યા જો આર્યા,
એટલે હા
ઝીણકા ઝીણકા હોય ને તો ન તોડતા.
એ આર્યા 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 આર્યા
હા, હાલે આ બે
એમ એમ દે. ઓહો, કાદુ વાળા
તો કદુવાનું છે ને, ધૂળ બહુ છૂટી ન રાખતી, પાછી દાટવા થાય.
ઈ કઈ ઓયડા ભેગા નીકળે હવે.
જો ને, એ
આ તો ભલી હોય,
હા, એને ભલે
લેલે બગડે જાહે, બગડે જાહે, દેખાય જાય.
ન બગડે.
લે લે. ઈ તો વાવેલું ઈ હે, એમાં જ ઉગ્યું લાગે.
હારી હારી, આ તો જાજી ના નીકળે પડ્યા.
હમ
એક હારી હારી હારી.
ઈ વાવેલું હે, વાવેલું.
ના ના, જો હમ એટલે નીકળતા ઈ હે.
હા, એક બટેટા આપણે બે બટેટી વાવી ને, ની
એક જ
બે વાવી ને, એક માં ને એક આ.
પણ આ એકમાંથી એટલા થતા ઈ હે.
નેવ ન હોય
ઓય હા, ઓલીમાં ઓછા છે, આમાં જાજા નીકળ્યા ની.
આજ.
હા, ઈ મોટું છે કે ઈ
હમ.
ઓહો, આ તો એવડું મોટું નીકળ્યું.
એટલા બટેટા હે, પાછું દાટે દીશે.
નેવ ને
દાટે દે, થોડાક દી થાય તો પાછા થઈ જાય. જો એટલા બટેટા નીકળ્યા એક છોડવામાંથી.
એટલા બટેટા કિલા જેટલા બટેટા થઈ ગયા.
હા, તે હજી એક છે ઓલો એમાં જોઈએ.
આમાં રીંગણા એટલા આવે પડ્યા.
રીંગણા તો દુનિયાના હે, તાણ વગરના કોઈ ખાતું નથી. ટમેટી જોતા આથી દેખાતી પીર્યું લાલ ની.
તમે રીંગણા તો શું ઓરા સિવા બગડે જાય કોઈ નથી. કીણી ઉતારે અહીં તો શું એટલે
આમ બટેટી થઈ
કા
આખા થાય વાસે.
જીમતી જીમતી.
કામાં?
આ જો ઓરા જેવા થઈ ગયા.
ઓય હા,
નહીં શાંતિ,
જો એટલે
હમ મોટા મોટા ઈ તો કા કોઈ નથી ખાતું.
એ શાંતિ, આમ જીમ બટેટી થઈ. હા, એક છે એ વેલામાં છે. એ બરાબર.
તો રેવા દ્યો, ઈ ભલી હોય પપ્પા.
આવી રીતે કે બટેટી એક થઈ હવે.
એક બટેટું વાવ્યું ને એટલા બટેટા થયા, બોલો.
એટલા હોલા બટેટા નીકળે ભેળા કઈ કિલો એક છે કઈ હે, કિલો અડધો કિલો. હાલો એવું તો હું કે હું અહીં આડે ધોડ ભાગા
એમાં કસે
ને ઠેકે અઘસર કઈ ને ત્યાં
જમે ને તો બેગ છોડવા હવે દેવાય હતી બટેટા કાંઈ નહીં.
હા, ઓલો કહેતો હતો કે પોષણ છે, બટેટા ખાય કે આમાં.
કોણ?
કોણ?
હા, મુસા.
હા,
જો આ રોટલા થેગા, ત્રણ ના થેગા, એક પછી આ સળે હજે તાવડીમાં, ને પછી આમાં હે ને કામ આમાં હે કઢી, પછી આમાં હે વઘારેલ મરચાં, ને આમાં હે ખીચડી. એમાંથી ધવાડા નીકળે. બધું એ ચાકડી જ કર્યું.
ખાવાનું.
હવે આગળ ખાવા બેહું. આગળ આ બધું થઈ જાય. હવે એક આ છેલ્લો રોટલો રહ્યો, આ રોટલો સળે જાય પછી બેસે જાય ખાવા.